નમસ્કાર ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્વના સમાચાર. તો આજે તારીખ સાત ત્રણ બે હજાર પચીસને વાર શુક્રવારના મુખ્ય સમાચાર. તો સમાચાર તરફ નજર ફેરવીએ તે પહેલાં મિત્રો, આ વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આજે દેશભરના ઘણા રાજ્યોમાં વાતાવરણમાં પલટો આવી શકે છે. સમુદ્ર સપાટીથી ત્રણ પોઈન્ટ એક કિલોમીટર ઉપર નીચલાથી ઉપલા કટિબંધીય સ્તરમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય છે, જેના કારણે ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષા અને મેદાની વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. આઈએમડીએ પાંચ માર્ચ સુધી જમ્મુ અને કાશ્મીર, લદ્દાખમાં વરસાદ અને હિમવર્ષા માટે ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે. ગુજરાતના ખેડૂતોને મફતમાં વીજળી આપવાને લઈને ગુજરાત વિધાનસભામાં સરકારે મહત્વનું નિવેદન આપ્યું હતું. મળતી જાણકારી અનુસાર ગુજરાત વિધાનસભામાં સરકારે નિવેદન આપ્યું હતું કે ખેડૂતોને વિનામૂલ્યે વીજળી આપવાની કોઈ યોજના નથી. ઉર્જા મંત્રી કનુ દેસાઈએ ધારાસભ્ય ઉમેશ મકવાણાને જવાબ આપ્યો હતો. કનુ દેસાઈએ કહ્યું હતું કે ખેડૂતોને ગુજરાતમાં પ્રતિ ચાલીસ પૈસે યુનિટ વીજળી મળે છે. ચાલીસ પૈસે યુનિટ ફ્રી જેવી જ છે. આથી ફ્રીમાં વીજળી આપવાનો કોઈ વિચાર નથી. કેન્દ્ર સરકારે દેશવાસીઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે અનેક યોજનાઓ ચલાવી રહી છે. મોદી સરકારે વર્ષ બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરી હતી. આ યોજના દેશવાસીઓને બેન્કિંગ સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ્ય સાથે તેમજ સસ્તી નાણાકીય સેવાઓનો લાભ આપવાના ઉદ્દેશ્યથી શરૂ કરવામાં આવી છે. જનધન યોજના હેઠળ તમે ઝીરો બેલેન્સ બેંક એકાઉન્ટ ખોલી શકો છો. પ્રધાનમંત્રી જનધન યોજનામાં સૌથી વિશેષ સુવિધા એ છે કે જેમણે જનધનનું ખાતું ખોલાવ્યું છે તેમને ઝીરો બેલેન્સ એકાઉન્ટ પર દસ હજાર સુધીની લોનની સુવિધા આપવામાં આવે છે, જેને ઓવરડ્રાફ્ટ સુવિધા કહેવામાં આવે છે. આ એક પ્રકારની લોન સુવિધા જ છે, જેમાં તમારા ખાતામાં બેલેન્સ ન હોવા છતાં પણ તમે આ સ્કીમ હેઠળ દસ હજાર સુધીની લોન માટે અરજી કરી શકો છો. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસ, લોકવન અને ટુકડા ઘઉં, ચણા, જુવાર, જાડી અને ઝીણી મગફળી, તલ, એરંડા, લસણ, ધાણા, જીરું તેમજ ઘણા બધા પાકોની આવક જોવા મળી હતી. આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસની અગિયારસો ક્વિન્ટલ આવક થઈ હતી, જેના એક મણના ખેડૂતોને તેરસો પચાસથી ચૌદસો એંસી સુધીના ભાવો મળ્યા હતા. આ સિવાય રાજકોટ માર્કેટ યાર્ડમાં લોકવન ઘઉંની એકસો વીસ અને ટુકડા ઘઉંની બસો પચાસ ક્વિન્ટલ આવક થઈ હતી. લોકવન ઘઉંના ખેડૂતોને એક મણના પાંચસો ચારથી પાંચસો ચુમ્માલીસ અને ટુકડા ઘઉંના ખેડૂતોને એક મણના ચારસો અઠ્ઠાણુંથી પાંચસો ચુમ્મોતેર સુધીના ભાવો મળ્યા હતા. આજે રાજકોટ માર્કેટયાર્ડમાં જાડી મગફળીના બસો અને ઝીણી મગફળીના એકસો પંચોતેર ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીના ખેડૂતોને એક મણના નવસોથી અગિયારસો દસ અને ઝીણી મગફળીના ખેડૂતોને એક મણના નવસો વીસથી અગિયારસો એંસી સુધીના ભાવ મળ્યા હતા. આ સિવાય રાજકોટ માર્કેટયાર્ડમાં સૂકી ડુંગળીની ત્રેવીસો કટ્ટાની આવક થઈ હતી, જેના એક મણના ખેડૂતોને એકસો પચાસથી ચારસો નેવું સુધીના ભાવ મળ્યા હતા. આ સિવાય જુવારના એક હજાર પચાસથી અગિયારસો પચાસ, જ્યારે ચણાના નવસો એંશીથી એક હજાર સાઠ, એરંડાના એક હજાર એકસો સિત્તેરથી બારસો બત્રીસ, લસણના સાતસો પચાસથી ચૌદસો એંસી, ધાણાના અગિયારસો સાઠથી ઓગણીસો ચાલીસ, જીરુના છત્રીસો પચાસથી એકતાલીસો પચાસ સુધીના ભાવ મળી રહ્યા હતા. દિલ્હીમાં પ્રદૂષણની ગંભીર સમસ્યાને ધ્યાનમાં રાખીને દિલ્હી સરકારે એક મોટો નિર્ણય લીધો છે. હવે રાજધાનીમાં એકત્રીસ માર્ચ બે હજાર પચીસથી પંદર વર્ષથી જૂના પેટ્રોલ અને દસ વર્ષ જૂના ડીઝલ વાહનોને ચલાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ નિયમો હેઠળ પ્રતિબંધિત વાહનોને જપ્ત કરીને સ્ક્રેપ કરવામાં આવશે. દિલ્હીના પર્યાવરણ પ્રધાન મનજિંદર સિંહે શનિવારે આ મહત્વપૂર્ણ જાહેરાત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે એકત્રીસ માર્ચ પછી દિલ્હીના પેટ્રોલ પંપો પર પંદર વર્ષ વધુ જૂના વાહનોને પેટ્રોલ આપવામાં આવશે નહીં. ભારતમાં સિમેન્ટની માંગમાં ભારે વધારો થવાની ધારણા છે. નાણાકીય વર્ષ બે હજાર ઓગણત્રીસ ત્રીસ સુધીમાં સિમેન્ટની વાર્ષિક માંગ છસો ચાલીસ મિલિયન ટનથી વધુ થઈ શકે છે. આદિત્ય બિરલા ગ્રુપની મુખ્ય કંપની અલ્ટ્રાટેક સિમેન્ટે રોકાણકારોની રજૂઆતમાં સિમેન્ટની માંગ પર અંદાજો લગાવ્યો છે. સિમેન્ટ ઉદ્યોગના અહેવાલને ટાંકીને કંપનીને અપેક્ષા છે કે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ અને નાણાકીય વર્ષ બે હજાર ઓગણત્રીસ ત્રીસ વચ્ચે સિમેન્ટની માંગ વાર્ષિક સાતથી આઠ ટકા વધશે.